કલેકટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી. છોટાઉદેપુર જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે જિલ્લા કલેકટર ગાર્ગી જૈનની અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી હતી. જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં સાંસદ જસુભાઈ રાઠવા અને સર્વે ધારાસભ્યોના પ્રશ્નોનો વિવિધ વિભાગના અધિકારીઓ દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો હતો. આ બેઠકમાં કલેકટર ગાર્ગી જૈને અધિકારીશ્રીઓને લોક અરજીઓનો યોગ્ય નિકાલ કરવા જણાવ્યું હતું. માર્ગ અને મકાન વિભાગના અધિકારીશ્રી પાસેથી આજ દિન સુધીની ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોના કામગીરીની માહિતી મેળવી હતી. ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોની કામગીરી ઝડપી કરી વાહન વ્યવહાર માટે સુગમ બનાવવા સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબહેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના અધિકારી કલ્પેશકુમાર શર્મા, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત સંકલનના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.